અમરેલીના સાવરકુંડલામાં સો વર્ષ જૂનો અને ભારતભરમાં વિશ્વસનીયતાનું પ્રતીક ગણાતો વજન કાંટા ઉદ્યોગ આજે અસ્તિત્વની લડાઈ લડી રહ્યો છે. એક સમયે ચારસો જેટલા નાના મોટા યુનિટ સાથે ધમધમતા આ હબમાં આજે માંડ પચાસથી સો એકમો જ બચ્યા છે. કોરોના, નોટબંધી અને ડિજિટલ ટેકનોલોજીના પ્રવેશ બાદ પરંપરાગત મેન્યુઅલ કાંટાની માંગમાં ઘટાડો નોંધાયો છે. આ ઉપરાંત જીએસટીનો બોજ, વધતો ખર્ચ અને સ્પર્ધાના કારણે આ ઉદ્યોગ મૃત અવસ્થામાં છે. પહેલા વજન કાંટા ઉદ્યોગમાં વીસથી પચીસ કુશળ કારીગરો કામ કરતા, ત્યારે હવે માત્ર ચારથી પાંચ કુશળ કારીગરો જ બચ્યા છે. કારીગરોનું કહેવું છે કે કાંટા ઉદ્યોગ મંદીના માહોલ વચ્ચે જીવી રહ્યો છે, ત્યારે જીઆઈડીસીમાં કાંટા ઉદ્યોગ માટે થઈ અને જે યુનિટ્સ છે એ જશે કે કેમ તે જોવાનું રહ્યું.
શહેરનો કાંટા ઉદ્યોગ સો વર્ષ જૂનો છે. સાવરકુંડલા શહેરમાંથી દેશ અને વિદેશમાં કાંટાઓ અહીંથી જતા હતા. ઉદ્યોગ નગરીમાં સાવરકુંડલાનું નામ એક કાંટા ઉદ્યોગ તરીકે આવે. કોઈ પણને પૂછો કે કાંટો ક્યાં મળે એટલે સાવરકુંડલામાં. તમે અમેરિકામાં જાઓ તો ત્યાં પણ સાવરકુંડલાનો કાંટો જોવા મળે, દેશ વિદેશમાં જોવા મળે. આજે સાવરકુંડલા શહેરની અંદર હું એવું માનું તો ચારસો ઉપરાંત કાંટાના ઉદ્યોગ હાલતા, કારખાનાઓ હાલતા અને યુનિટો હાલતા. આજે કોરોના કાળ બાદ સાવરકુંડલાની એટલી માઠી બેઠી છે કે સાવરકુંડલાની અંદર હાલ અત્યારે પચાસ જેટલા યુનિટ હશે.
પહેલાં જેટલું કામ થતું એટલું અત્યારે નથી થતું. પહેલાં સાતસો આઠસો હજારનું કામ થઈ જતું, એની જગ્યાએ અત્યારે બસો ત્રણસો રૂપિયાનું કામ થાય છે. ઉપરથી કામ નથી આવતું, કારણ કે સામાનનો ભાવ વધી ગયો છે, એ પ્રમાણે કામ નથી આવતું. અને બીજા બીજા નંબરમાં મંદી છે, એ પ્રમાણે ઘર હાલે નહીં કાંઈ.
સાવરકુંડલા મેઇન હબ હતું. આજની પોઝિશન ઇલેક્ટ્રોનિક યુગ આવતા આ બધા કાંટા બધા રાજ્યોમાં, બધા દેશમાં બનવાથી અમારા સાવરકુંડલામાં લાયસન્સ ધારકો ઓછા થઈ ગયા છે. નહીં જેવા સો સવા સો જેવા અત્યારના હાલમાં કારખાના ચાલુ છે, એ મૃતપાય ઉપર કારખાના ચાલુ છે. અને આજની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે જ્યાં આમ તો આમ કોરોના ટાઈમથી પરિસ્થિતિ પાછી પડતી એવું દેખાય છે. કોરોના આવ્યો પછી નોટબંધી આવી, જીએસટી આવ્યું, આ બધાના હિસાબે અમારા ધંધા ઉપર બહુ માઠી અસર પડી છે. અને અત્યારે જે સો સવા સો કારખાના ચાલુ છે એ નહીં જેવી પરિસ્થિતિમાં ચાલુ છે કે મૃતપાય પર ઓક્સિજન જેવી પરિસ્થિતિમાં છે કે ચલાવવા પણ મુશ્કેલ થઈ ગયા છે.